બિંદુ ક્યુ, બિંદુ ક્યુ માંથી વર્તુળના સ્પર્શકની લંબાઈ ચોવીસ સેમી છે. બિંદુ ક્યુ માંથી વર્તુળના સ્પર્શકની લંબાઈ કેવી છે? ચોવીસ સેમી છે. અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર, વર્તુળના કેન્દ્રથી તેનું અંતર પચીસ સેમી હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો. સ્પર્શક ટેન્જન્ટ એની લંબાઈ આપી દીધી છે ટ્વેન્ટી ફોર. કેન્દ્ર એટલે સેન્ટરથી એનું અંતર ડિસ્ટન્સ એ પચીસ ટ્વેન્ટી ફાઈવ આપી દીધું અને વર્તુળની ત્રિજ્યા એટલે કે રેડિયસ ફાઈવ. એટલે એક વર્તુળ થઈ ગયું, વર્તુળનું એક કેન્દ્ર થઈ ગયું. બિંદુ ક્યુ એટલે આ ક્યુ થઈ ગયું, એનો ટેન્જન્ટ એટલે કે અહીંયા નામ જે આપવું હોય, આપણે પી નામ આપ્યું. એટલે બિંદુ ક્યુ માંથી વર્તુળનો સ્પર્શક એટલે કે પી, એની લંબાઈ ચોવીસ છે. એટલે અહીંયાથી હું જાઉં આટલું, તો આથી આમાં ચોવીસ સેમી. ક્યુ માંથી વર્તુળનો સ્પર્શક એટલે જે ટચ થાય છે એને નામ આપ્યું પી, એની લંબાઈ ચોવીસ સેમી છે. વર્તુળના કેન્દ્ર થી તેનું અંતર અહીંથી જો હું માપું છું તો એનું પચીસ સેમી, પચીસ સેમી છે. તો વર્તુળની ત્રિજ્યા એટલે રેડિયસ અહીંયાથી આટલું આ માપ શોધવાનું છે ત્રિજ્યા. બોલો, ક્લિયર? જ્યારે કોઈ સ્પર્શક એને અડે છે ત્યારે એ નેવું અંશનો ખૂણો અહીંયા બનાવે. શું બનાવે? નેવું અંશનો. જ્યારે પણ સ્પર્શક અડે, આ નિયમ છે, સ્પર્શક જ્યારે કોઈ વસ્તુને ટચ થાય છે એના કોઈ ત્રિ વર્તુળના કોઈ પણ જગ્યાએ, તો એ નેવું અંશનો ખૂણો બનાવે, એટલે નાઇન્ટી ડિગ્રી થયો. ક્લિયર? જ્યાં નેવું અંશ હોય એની સામેવાળાને શું કહેવાય? કર્ણ. શું કહેવાય? કર્ણ, એટલે કે હાઇપોટેન્યુસ. ક્લિયર? હવે આ ત્રિકોણને આપણે આડું છે એને ઊભું કરી દઈએ. આ થઈ ગયું. હવે આપણને ખબર પડી એટલે અહીંથી પણ ચાલે, કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો. Hypotenuse square is equal to opposite angle square અને એડજેસન્ટ એંગલ સ્ક્વેર. પણ થોડું સરળતા રહે તો એને આપણે ઊભું કરી દઈએ. ચલો, ક્લિયર? તો આ જે છે સમજ પડે ને? આને શું થયું? અહીંયા નામ આપી દીધું ઓ. તો આપણે ક્યુ અને ઓ, તો આ થયો ઉપરલો ક્યુ, આ ઓ અને આ થયો પી. ઓકે, સમજ પડી? ચલો, હવે આ કેટલું છે? ઓ થી ક્યુ પચીસ. ચલો, ક્લિયર? આ બાજુનું કેટલું માપ? ચોવીસ. કયું? ક્યુ થી પી, ક્યુ થી ચોવીસ, ચોવીસ સેમી. અને પીઓ શોધવાનું. બસ, સીધો નિયમ, કશું જ વિચાર્યા વગર. શું કે ત્રિકોણ, કયું ત્રિકોણ બન્યું? ક્યુ પી ઓ. ત્રિકોણ ક્યુ પી ઓ એ કાટકોણ ત્રિકોણ છે, રાઈટ એંગલ ટ્રાયેંગલ. તેથી પાયથાગોરસ પ્રમાણે, તેથી પાયથાગોરસ ના પ્રમેય મુજબ શું? કર્ણ એનો વર્ગ
એક
કેમ હશો બરાબર એક બાજુ એનો વર્ગ, બીજી બાજુ એનો. Okay, hypotenuse square, opposite angle square અને એડજેસન્ટ એંગલ સ્ક્વેર. જે ત્રાસુ હોય એ કર્ણ હોય. ઓકે, ક્યુ એનો વર્ગ. ચલો, ક્લિયર? સામે ઓપોઝિટ એટલે કે પી ક્યુ, નીચે નીચે પીઓ એનો વર્ગ. બસ, હવે આપી છે કરવાનું. પી ક્યુ કેટલા છે? અરે, ક્યુ ઓ કેટલા છે? પચીસ. તો પચીસનો વર્ગ, પી ક્યુ પી ક્યુ ચોવીસનો વર્ગ. આ શોધવાના છે પીઓનો. ચલો, પચીસનો વર્ગ છસો પચીસ, ટુ સિક્સ ટુ ફાઈવ.
છસો પચીસ.
ચોવીસ પાંચસો ઓગણત્રીસ, પાંચસો ચોવીસ, પાંચસો ઓગણત્રીસ,
પાંચસો. પાંચસો ઓગણત્રીસ. ઓગણ
પાંચસો છોતેર, પાંચસો ચોકું ચોકું સોળનો છગડો હે ને. બીજી એક ઈઝી રીત, માઇનસ ચાર છે તો ચાર બે વખત ચોકો ચોકો સોળનો છગડો વધી એક, આ બંનેનો ગુણાકાર ચાર દુ આઠ, આઠ ગુણ્યા બે સોળ, ફરીથી ચાર દુ આઠ, આઠ ગુણ્યા બે, આઠ દુ સોળ, સોળમાં એક ઉમેરો સત્તરનો સાતરો વધી પડી એક, બે બે વખત બે ગુણ્યા બે ચાર ને એક પાંચ. પડી સમજ? ના પડી? ચોવીસ, ચાર ગુણ્યા ચાર લેવાના, ચાર ગુણ્યા બે, બે ગુણ્યા ચાર લઈ લેવાના ને એને બે વડે ડબલ કરી, એના ડબલ કરી દેવાના. સમજ પડી? અને છેલ્લાના આગળના બે ડબલ, આપણે પહેલી સંખ્યાનો વર્ગ બે, બે કૌંસ છેલ્લી સંખ્યાનો વર્ગ આવે ને, એ જ નિયમ. પહેલી સંખ્યાનો વર્ગ બે, બે, બે એ અને છેલ્લી સંખ્યા એ જ છે. તો પહેલી સંખ્યાનો ચોકો ચોકો સોળ, સોળનો છગડો વધી એક, એક ઉમેરવાનું છે. તો પહેલી આ બંનેનો એ પચીસ માઇનસ પાંચસો છોતેર બરાબર પી ઓ નો વર્ગ છ હજાર પાંચ નવ ઓગણપચાસ. ચલો ક્લિયર? એટલે કે છસો પચીસ માઇનસ પાંચસો છોતેર કેટલા? ઓગણપચાસ. ઓગણપચાસ પી ઓ એનો વર્ગ. આ જે છે પેલી બાજુ જાય તો વર્ગ છે, પેલી બાજુ જાય તો વર્ગમૂળ. બોલો ક્લિયર? પી ઓગણપચાસ કયા ઘડિયામાં હતો કે સાત ગુણ્યા સાત, સિત્તેર સિત્તેર ઓગણપચાસ. તો તેથી જવાબ આવ્યો પી ઓ બરાબર પી ઓ બરાબર સાત. એનો મતલબ ત્રિજ્યા કેટલી આવી ગઈ? સાત. ચલો ક્લિયર? કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો બીજી બાજુનો વર્ગ. પહેલા આકૃતિ દોરી હતી ક્યુ બિંદુ એટલે ક્યુ બહાર લીધું, એનો સ્પર્શક એટલે વર્તુળને અડવો જોઈએ, એની લંબાઈ ચોવીસ કહી દીધી હતી, વર્તુળનું કેન્દ્રથી અંતર પચીસ કહી દીધું હતું અને વર્તુળની ત્રિજ્યા શોધવાની હતી. આપણે આ ત્રિકોણને ઊભું કરી દીધું. જે ત્રાંસુ હોય, જે નેવું ક્યાં બનવાના, નેવું ક્યાં બનાવવાના, હંમેશા એનો જે સ્પર્શક હોય ત્યાં, નેવુંની સામે જે હોય કર્ણ કહેવાય, એ પ્રમાણે આપણે ઊભું કરી દીધું. પાયથાગોરસના નિયમ પ્રમાણે એને કરતા ગયા એટલે આપણો જવાબ સાત આવ્યો. હા, એના પછીનો ગણો તો એના પછીનો કરો.